રાજકોટ જિલ્લાના dhoraji ખાતે અંતે ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયાનો શુભારંભ થયો છે. છેલ્લા 2 દિવસથી ટેકનિકલ ખામીને કારણે ખરીદી અટકી ગઈ હતી, પરંતુ આજે શરૂ થતા ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે. કુલ 10,700 જેટલા ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેમાંથી પ્રથમ તબક્કામાં 51 ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરી ખરીદી માટે બોલાવવામાં આવ્યા છે. ખરીદી કેન્દ્રમાં CCTV camera સ્થાપિત કરાયા છે અને ખેડૂતોની માંગ છે કે વેચાણ બાદ નાણાં તાત્કાલિક તેમના ખાતામાં જમા કરાવવામાં આવે, જેથી તેઓ શિયાળુ પાકના વાવેતર માટે જરૂરી નાણાંનો ઉપયોગ કરી શકે.
ની ખરીદી ગુજરાત સરકારે ટેકાના મારફતે ખરીદી ચાલુ કરી છે. 1452નો મગફળીનો ભાવ છે અને ગઈકાલે અમે 51 dhoraji સેવા સહકારી મંડળીના કામગીરી મગફળી ખરીદીની સોયાબીનની, મગના, અડદની સોંપેલી છે અને આજે અમે આ ખરીદીની પ્રક્રિયા ચાલુ કરી છે. ગઈકાલે અમે 51 મેસેજ કર્યા હતા અને અત્યારે ખેડૂતોના બધા માલને એના ઢગલા કરી અને માલ ચેક કર્યો છે અને એના ઉતારા અમે પદ્ધતિસરના ઉતારા કાઢી અને કામ કરીએ છીએ અને માલ મગફળીનો માલ સારો આવે છે અને ખેડૂતો આ બધી પ્રક્રિયાથી ખૂબ જ ખુશ છે અને અમે પણ ખુશ છીએ. અને અહીંયા dhoraji સેવા સહકારી મંડળી તરફથી CCTV camera, light, પાણી, સિક્યુરિટી વ્યવસ્થા, બધી તમામ પ્રકારની ફૂલ વ્યવસ્થાથી અહીંયા આ કમ્પાઉન્ડમાં અમે કામ કરીએ છીએ. અતુલ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ કેકના મેદાનમાં APMC ધોરાજીના બાજુમાં. અને આ કામગીરીથી આજે ખેડૂતો ખૂબ જ ખુશ છે અને આજે અમે મુહૂર્ત કર્યું હતું. અમારા dhoraji સેવા મંડળીના મંત્રી શ્રી મનસુખભાઈના હાથે અમે આ મુહૂર્ત કર્યું હતું અને ખેડૂતોનો આનંદ છે અને અમારા મંડળીના પ્રતિનિધિઓનો આનંદ છે અને અમારા સ્ટાફનો પણ આનંદ છે. અને આ ખરીદી અમે સારામાં સારી કરીશું અને સરકારનો, સંસ્થા ગુજકોમાસોલનો અને dhoraji સેવા મંડળીનો અને ખેડૂતોનો બધાને ન્યાય મળે એવી રીતે અમે પ્રામાણિકપણે કામ કરીશું.
dhoraji શહેરમાં હાલમાં ખેડૂતોની મગફળી લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. એમાં સરકારશ્રીને અમારી વિનંતી છે કે ચાલુ વર્ષ દરમિયાન જ્યારે છેલ્લે પાછતરા વરસાદને કારણે મગફળીના પાકની અંદર, ઊભા પાકની અંદર અને જે ઉપાડેલો મગફળીનો માલ હતો એની અંદર વરસાદ પડવાને કારણે ખેડૂતોના પાકની અંદર થોડી ઘણી ખામીઓ આવેલ છે. એ ખામીઓને જતી કરી અને ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે અને આ ખરીદી કર્યા બાદ ખેડૂતોને તાત્કાલિક એના જે વેચાણના રૂપિયા છે એ તાત્કાલિક ખેડૂતોના ખાતાની અંદર જમા કરાવવામાં આવે, કારણ કે પાછતરા વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે નવો રવિ પાકના વાવેતરની અંદર ખેડૂતોને ખાતર, બિયારણ અને હાથીહેડના જે ખર્ચાઓ થાય છે એ ખર્ચાઓને પહોંચી વળવા માટે ખેડૂતો પાસે અત્યારે નાણાંની તાતી જરૂરિયાત હોય ત્યારે ખેડૂતોને તાત્કાલિક આ જે ખરીદી છે ખરીદી કર્યા બાદ એના રૂપિયા ચૂકવવામાં આવે એવી અમારી માગણી.
dhoraji ટેકાના ભાવે ખરીદીમાં ચાલુ થઈ ગઈ છે.
બરાબર છે, હવે માણસ ઉમટી પડ્યા છે અને ખરીદીના પૈસા જલ્દી આપે તો શિયાળો વાવેતર કામ ચાલુ થાય. વ્યવસ્થા બહુ સારી છે, કઈ વાંધો નથી અત્યારે. હાઈકલા કાંઈ વાંધો નથી અત્યારે. હાઈકલા ખરીદી ચાલે, બધી માંડવી લે છે, સારી મોડી કાંઈ બધી લીધા રાખે, કાંઈ વાંધો નથી અત્યારે તો.
હું એક ખેડૂત જ છું, મારી મગફળી લઈને આવ્યો છું અને ખરીદ કેન્દ્ર ધોરાજી ચાલુ થઈ ગયું છે, સારી રીતે ચાલે છે. મેં તપાસી લીધું અને મારો માલ પણ આવે છે, હાજરમાં હમણાં છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે જેમ બને એમ ખેડૂતના ખાતામાં જલ્દી પૈસા આપે. ખેડૂત ઉછી ઉધારા કરીને બેઠો છે, તો જેમ બને એમ 8 દિવસ, 5 દિવસ, 3 દિવસ, બને તો 3 દિવસમાં આપે. એને સામે ચૂકવવા તો ખરા ને, ખેડૂતને ખાતરના ચૂકવવા, દવાના ચૂકવવા, ભાડા ભથ્થા ચૂકવવા, તો જરાક સરકાર ધ્યાન દે ખાસ. હું એક ખેડૂત પુત્ર છું, ખેડૂત જ છું, ઉઘાડ પગો જ છું.